પુરાતત્વીય પુરાવા સૂચવે છે કે ahmedabad આસપાસનો વિસ્તાર અગિયારમી સદીથી વસવાટ ધરાવે છે અને તે આશાપલ્લી અથવા તો આશાવલ નામથી ઓળખાતો હતો. એ વખતે અણહિલવાડના સોલંકી રાજા કરણદેવે આશાવલના ભીલ સામે યુદ્ધ જાહેર કર્યું અને કર્ણાવતી નામના શહેરની સ્થાપના કરી, જે અત્યારે સાબરમતી નદી પાસેનો મણિનગર વિસ્તાર તરીકે ઓળખાય છે. સોલંકી વંશનું રાજ તેરમી સદી સુધી ચાલ્યું. ત્યારબાદ ગુજરાતનું સંચાલન ધોળકાના વાઘેલા વંશના હાથમાં આવ્યું. ઈસવીસન ચૌદસો અગિયારમાં મુસલમાનોના ભારત પરના આક્રમણ દરમિયાન કર્ણાવતી પર દિલ્હીના સુલતાને વિજય મેળવ્યો અને ગુજરાતમાં મુઝફ્ફરીદ વંશની સ્થાપના કરી. ગુજરાત સલ્તનત બની અને સુલતાન અહમદ શાહે પાટનગર તરીકે કર્ણાવતી પાસેની જગા પસંદ કરી. તેનું નામ પોતાના નામ પરથી ahmedabad રાખ્યું. સમય જતાં તે અપભ્રંશ થઈને amdavad તરીકે ઓળખાવા લાગ્યું.